સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા સુજન સંગઠન અંતર્ગત સંગઠનને મજબૂત બનાવવા માટે બેઠકો યોજાઈ રહી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના દિયોદર આદર્શ હાઇસ્કુલ ખાતે સુજન સંગઠન અંતર્ગત કોંગ્રેસની કારોબારી બેઠકનું આયોજન કરાયું હતું. દિયોદર આદર્શ હાઇસ્કુલ ખાતે યોજાયેલા બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સંગઠનને મજબૂત બનાવવા તાલુકા, શહેર પ્રમુખોની વરણી, સેક્ટર, મંડળ, ગ્રામ સમિતિઓની રચના, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વગેરે મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં બનાસકાંઠા પ્રભારી મુકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય બાબુસિંહ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ, બી કે જોશી એડવોકેટ, બળવંતજી ઠાકોર, ભૂપતભાઈ સોની, ગોદા સરપંચ કલ્યાણભાઈ દેસાઈ, ભાવનાબેન ઠાકોર સહિત તાલુકાના આગેવાન, યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકને સફળ બનાવી હતી.
પણ જ્યારે લગભગ ફોન કરે તો મોટા ભાગના કંઈક કામમાં હોય. ઓછા હશે તો ચાલશે, પણ 100% સાચા જોઈશે. નકા ભાઈ, જ્યારે પણ કાર્યક્રમ હોય, હવે અહીંયા કોંગ્રેસનું તાલુકાનું પૂછીએ કે સંગઠન કેટલા જણનું, તો 200-250 જણનું. અને કાર્યક્રમમાં કેટલા જણા આવે? તો કે 20-25 જણા. હવે ધારો કે 200-250 જણા છે, પોતાની સાથે બબે પાંચ પાંચ જણા લઈને આવે તો કેટલું થાય? પણ ખુદ પણ લઈને તો આવે શું, પણ પોતે પણ આવવાની તસ્દી લેતા. એટલે માત્ર કાગળ ઉપરની કમિટી કંઈ બનાવી આપણે નથી. જે પણ નામ આપો, તમે બધાએ નક્કી કરવાનું છે. પણ જેમ શિવાભાઈ વાત કરી, આખા બનાસકાંઠા જિલ્લાનું 14 તાલુકા અને 6 નગરપાલિકા, એટલે 20 જેટલા યુનિટ બને. એ 20એ 20 યુનિટમાં સામાજિક સમીકરણના આધારે આજે જિલ્લા પ્રમુખ પણ નિમણૂક થઈ, તો દરેક જિલ્લામાં બબે ત્રણ ત્રણ નામની પેનલ બની ગઈ હતી અને એના આધારે સામાજિક સમીકરણ આખા ગુજરાતનું 41 જિલ્લા પ્રમુખમાં ક્યાંક રબારી સમાજ હોય, ક્યાંક ક્ષત્રિય સમાજ હોય, ક્યાંક ચૌધરી સમાજ હોય. આપણે ઉત્તર ગુજરાતની અંદર વાત કરીએ તો પાટણમાં રબારી સમાજ આવ્યા, બનાસકાંઠામાં ક્ષત્રિય સમાજમાંથી આવ્યા, તો તમે આગળ મહેસાણામાં જો ઠાકોર સમાજમાંથી આવ્યા, ગાંધીનગર જો પટેલ સમાજમાંથી આવ્યા, પાછા ગાંધીનગર જિલ્લામાં જો તો ઠાકોર સમાજમાં, અરવલ્લીમાં જો ચૌધરી સમાજમાંથી આવ્યા, એમાં સાબરકાંઠામાં જો દલિત સમાજમાંથી આવ્યા, એ તમામે તમામ સમાજોને સંકલન એ રીતે આખા ગુજરાતમાં આજુબાજુના જિલ્લાઓનું સામાજિક સમીકરણના આધારે નિમણૂક કરવામાં આવી. એમ અહીંયા પણ 14 તાલુકા, 6 નગરપાલિકા, 20 યુનિટ બનશે, તો એની અંદર પણ તમે જે બધા નામ આપશો એમાં સામાજિક સમીકરણના આધારે કોણ સારી રીતે ચલાવી શકે એવા એક તો પસંદગી કરવામાં આવશે અને ક્યાંક નાની મોટી બાંધછોડ કરીને પણ સામાજિક સમીકરણ સાચવવા માટેનો પ્રયત્ન કરશું. એટલે આપ જેને પણ પ્રદેશમાં કામ કરવું એનું પણ ફોર્મ મુકેશભાઈ લઈને આવ્યા છે. જેને પણ જિલ્લામાં કામ કરવું એનું પણ ફોર્મ મુકેશભાઈ લઈને આવ્યા છે. અને જેને પણ તાલુકા પ્રમુખ તરીકે કામ કરવું એનું પણ ફોર્મ લઈને આવ્યા છે. કોઈને સેલ ડિપાર્ટમેન્ટ, કોંગ્રેસના નાના મોટા 30 સેલ ડિપાર્ટમેન્ટ છે, તો 30 સેલ ડિપાર્ટમેન્ટમાં 10 જણાની નિમણૂક કરી નાખો ને તો 300 જણા એક તાલુકામાં થાય. પણ એ કરવાની જવાબદારી તાલુકા પ્રમુખની, મંડળના પ્રમુખ, સેક્ટરના પ્રમુખ. પણ ઘણી વખત એવું થાય કે કોંગ્રેસમાં એક વ્યક્તિ બે કે ચાર હોદ્દા લઈ બેસે, જિલ્લાની કમિટીમાં હોય, જિલ્લાની કારોબારીમાં પણ હોય, અને જો મંડળ જિલ્લા પંચાયતનું મંડળ બનાવો તો એનો પ્રમુખ પણ એ હોય અને પ્રદેશમાં પણ હોય. એના કરતાં જેનો જિલ્લા પંચાયતના મંડળનો પ્રમુખ બને તો એક જગ્યાએ એક એના ઉપર પૂરતું કામ કેન્દ્રિત કરે. કોઈ સેક્ટરનો પ્રમુખ બન્યો તો પછી તાલુકા સમિતિમાં રહેવાની જરૂર નથી. સેક્ટરનો પ્રમુખ હોય તો એના ઉપર ફોકસ કામ કરવાનું છે. રાહુલજીએ ચોખ્ખું કીધું કે બીજું કંઈ કામ થાય કે ના થાય, પણ મતદાર યાદી સુધારણાની અંદર 100% કોંગ્રેસ પાર્ટી હાથની ઈમાનદારીથી મહેનત કરશે તો પણ કોઈ પ્રશ્ન આવતો નથી. આપણા કોઈ મતદાર રહી ગયા હોય એના માટે ખાસ કરીને બીએલઓ એ છે ક્યાં સુધીનું આપણું કામગીરી હશે, ગ્રામ સમિતિ બનાવવાની છે. એટલે આગામી સમયમાં 66 જિલ્લા પંચાયતના 66 પ્રભારી આપણે મૂકવાના છે અને એ પ્રભારી મંડળના સેક્ટરના માધ્યમથી ગ્રામ સમિતિ સુધી, બીએલએ સુધીનું કામગીરી કરવાની રહેશે. એની અંદર બનાસકાંઠાના સાંસદ પણ આવી જશે, બનાસકાંઠાના બધા ધારાસભ્યો પણ આવી જશે, બનાસકાંઠાના બધા માજી ધારાસભ્યો પણ આવી જશે, કે જેટલા પણ સિનિયર આગેવાનો છે, છેક જિલ્લા પ્રમુખથી લઈને જે પણ જિલ્લા પંચાયતની અંદર કામ કરી શકે એવા તમામ આગેવાનોની જવાબદારી આપી, બીએલએ હોય, ગ્રામ સમિતિ હોય, સેક્ટર હોય, મંડળ હોય કે તાલુકા જિલ્લા કમિટી સુધીનું સારી રચના થાય એના માટેનો પ્રયત્ન કરશો. બીજા બધા વાત કરશે. એટલું વિનંતી કરું, જેનું પણ નામ આપો બધા 100% હોનાનું આપજો. પછી એવું ના થાય કે ભાઈ, અને આપણો સમાજ કોણ? તો આપણો સમાજ કોંગ્રેસ. આપણે નાત જાતની અંદર ભાડાઓમાંથી બહાર નીકળીને આપણે જો કોંગ્રેસી હોય તો આપણો સમાજ કોંગ્રેસ. પછી ગમે તે ઉમેદવાર આવે, તાલુકામાં આવે, જિલ્લામાં આવે, પ્રદેશમાં આવે, ધારાસભ્યમાં, સંસદમાં આવે, તો આપણે સૌએ આપણા સમાજના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટેનો સૌએ પ્રયત્ન કરે એવા વ્યક્તિઓની પસંદગી કરજો. એ વિનંતી સાથે આપ સૌ બધાને ધ્રુવ આભાર.